નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઇફકો કંપનીનું જે સાગરિકા આવે છે એ આપણા શિયાળુ પાકના વૃદ્ધિ વિકાસ માટે, શિયાળુ પાકનું ઉત્પાદન વધારવા માટે કેવી રીતે ઉપયોગી છે, આ સાગરિકાની અંદર કયા કયા કન્ટેન્ટ આવેલા છે, આ સાગરિકાનો ઉપયોગ આપણા ખેતીના પાકોની અંદર કેવી રીતે કરવાનો છે, કયા સ્ટેજે કરવાનો છે, કેટલી માત્રામાં કરવાનો છે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. આ સાગરિકાની શું કિંમત છે અને ઘરે બેઠા આપણે આ સાગરિકા કેવી રીતે મેળવી શકીએ, સમગ્ર માહિતી એક જ વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. માહિતી ખૂબ જ સરસ મજાની ઇન્ટરેસ્ટિંગ થવાનું છે દોસ્તો, તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. અને જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકનને ઓલ પર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે કોઈ નવો વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરીએ તો તેની સૌ પ્રથમ માહિતી આપના સુધી પહોંચી શકે. દોસ્તો, આજે સાગરિકા છે એક સમુદ્રમાંથી મળતી આપને પ્રોડક્ટ છે. સમુદ્રની અંદર જે આપણો દક્ષિણ પૂર્વીય સમુદ્રી તટ છે એ સમુદ્રની અંદર લાલ અને ભૂરા રંગની શેવાળ થાય છે. આ શેવાળમાંથી જ આ સાગરિકા જે પ્રોડક્ટ આપને ઇફકોની મળે છે તેનું નિર્માણ કરવામાં આવે છે. અને આ સાગરિકા આપણા પાકના વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનું છે અને આ એક જૈવિક વૃદ્ધિવર્ધક છે. એની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ કન્ટેન્ટ આવેલા નથી. દોસ્તો, આ સાગરિકા એવું ઉત્પાદન છે કે એની અંદર કુદરતી રીતે જ એવા હોર્મોન્સ છે કે જે હોર્મોન્સ આપણા કોઈ પણ પાકના વૃદ્ધિ વિકાસમાં મદદ કરે છે. જેવી રીતે માર્કેટમાં જિબ્રેલિક એસિડ આવે છે, અલગ અલગ પ્રકારના એવા હોર્મોન્સ હોય છે. તો આ સાગરિકાની અંદર કુદરતી રીતે જ જિબ્રેલિન્સ હોય છે, એની અંદર ઓક્સિન્સ હોય છે અને અમુક બીજા એવા કન્ટેન્ટ હોર્મોન્સ હોય છે કે જે હોર્મોન્સનું આપણા પાકને ઉપર છંટકાવ કરીને આપણે એ હોર્મોન્સ આપણા પાકને મળે એટલે આપણો પાક છે એ કુદરતી રીતે જ વૃદ્ધિ વિકાસ કરવા માંડે. દોસ્તો, આ સાગરિકાની અંદર અઠ્ઠાવીસ ટકા જે છે એ સમુદ્રી શેવાળના રસમાંથી જે એને મળે છે, પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, અકાર્બનિક લવણ છે, એની સાથે પ્રાકૃતિક હોર્મોન્સ છે, વિટામિન છે, વિન્ટેજ છે, મિનિટોલ છે અને એવા બીજા ઘણા બધા પોષક તત્વો આ સમુદ્રી શેવાળમાંથી મળે છે કે જે આપણા પાક માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. આ સાગરિકાનો આપણે દરેક પાકની અંદર ઉપયોગ કરી શકીએ. કોઈ પણ પાક આપણી ખેતીનો વાવેતર આપણે હોય તો એની અંદર ધાન્ય વર્ગના પાકો છે, આપણે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, ડાંગરનું વાવેતર છે, કોઈ પણ પ્રકારના કઠોળની અંદર પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ. મગ છે, અડદ છે, સોયાબીન છે, એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રકારના કઠોળમાં, તુવેરમાં પણ ઉપયોગ કરી શકીએ. કોઈ પણ પ્રકારની તેલ, જેમાં જે પાકમાંથી આપણે તેલ મળે છે, આપણી મગફળી છે, એરંડીનો પાક છે, સૂરજમુખીનો પાક છે, કોઈ પણ પાકમાં કપાસનો પાક એ આમ રેસાવાળો પાક ગણાય, પણ એમાં પણ કપાસની અંદરનું તેલ હોય છે. રેસાવાળા પાકની અંદર પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ પણ પ્રકારની શાકભાજીના પાકો છે તો તેમાં પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. શેરડીની અંદર પણ આને આપણો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ પણ બાગાયતી પાકોમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. દોસ્તો, આ સાગરિકાના ફાયદા આપણે વિગતવાર જોઈએ તો આ સાગરિકા એક સંપૂર્ણ સુરક્ષિત અને પર્યાવરણને અનુકૂળ છે અને આપણા પાક ઉપર એની કોઈ પણ વિપરીત અસર જોવા મળતી નથી. પાકની ખોરાક બનાવવાની જે ક્ષમતા છે એમાં તે ખૂબ જ વધારો કરે છે અને એને લીધે પાક છે એ સૂર્યપ્રકાશમાંથી મોટી માત્રામાં ખોરાક બનાવે છે અને એને કારણે આપણા પાકનો જે વૃદ્ધિ વિકાસ છે ઝડપથી જોવા મળે છે. સમુદ્રની અંદર જે શેવાળ હોય છે એને પાણીનું એક આવરણ હોય છે, છતાં પણ ઓછા સૂર્યપ્રકાશમાં આ સમુદ્રી શેવાળો છે એ વધુ માત્રામાં ખોરાક બનાવવાની એનામાં તાકાત છે. તો આ જ તાકાત જ્યારે આપણે સાગરિકાના માધ્યમથી આપણા પાકમાં એનો છંટકાવ કરશું તો સૂર્યપ્રકાશમાંથી વધુમાં વધુ ખોરાક બનાવશે. અને ખાસ દોસ્તો શિયાળામાં એટલા માટે કે શિયાળામાં દિવસ ટૂંકો, રાત લાંબી હોય છે. શિયાળામાં સૂર્યપ્રકાશ પણ આપણું વાતાવરણ છે એમાં ઘણી વખત ઓજ અને વાતાવરણમાં ધુમ્મસના કારણે આપણા પાકને પૂરો સૂર્યપ્રકાશ ન મળતો હોય, તો આ સાગરિકાનો છંટકાવ શિયાળુ પાકોની અંદર કરશું એટલે ઓછા સૂર્યપ્રકાશમાં પણ આપણો પાક છે એ ભરપૂર માત્રામાં ખોરાક બનાવવાની એક એનર્જી, એક તાકાત આ સાગરિકા આપે છે. એટલે આને હિસાબે આપણા શિયાળુ પાકોનું ઉત્પાદન વધારવામાં સાગરિકા ખૂબ જ મહત્ત્વનું છે. બારે મહિના ઉપયોગ કરી શકો છો, પણ ખાસ કરીને શિયાળુ પાકોની અંદર સાગરિકાનો આપણે ઉપયોગ કરશું તો તેનું જોરદાર result આપણા પાકમાં આપણે જોવા મળશે. દોસ્તો, આપણા જે છોડ છે એમાં પોષક તત્વોનું પ્રમાણ વધારે છે. આ સાગરિકા આપણા પાકનું જે મૂળ છે એને મજબૂત કરે છે. આપણા પાકમાં જે ઉત્પાદન ફળ દાણા સ્વરૂપે કે કોઈ પણ સ્વરૂપે થાય છે તો તેનો આકાર, તેની સાઇઝ વધારે છે. બધી જ રીતે આ સાગરિકા મૂળથી લઈ આપણા પાકની છોડની ડાળી, પર્ણ, ફૂલ, ફળ તમામની અંદર સાગરિકા છે એ ખૂબ જ સારી માત્રામાં દોસ્તો વૃદ્ધિ વિકાસ કરે છે. આ સાગરિકા છે એ કોઈ પણ પાકની વાતાવરણની સામે જે પ્રતિકાર કરવાની ક્ષમતા છે એમાં પણ જોરદાર વધારો કરે છે. આ સાગરિકાના છંટકાવના હિસાબે પાક છે એ મૂળ દ્વારા જમીનમાંથી મોટી માત્રામાં પોષક તત્વો ખેંચવા માટે પણ સમર્થ થાય છે. એટલે સાગરિકા પાકમાં જ્યારે જ્યારે પણ સ્ટ્રેસફુલ વાતાવરણ વાતાવરણ આપણા પાક માટે જ્યારે બનતું હોય તો એ સ્ટ્રેસ સામે આપણો પાક લડી શકે એવો મજબૂતી પ્રદાન કરવાનું કામ સાગરિકા કરે છે અને આપણા પાકને રોગ જીવાત સામે એની પ્રતિકાર ક્ષમતા પણ વધારવાનું સાગરિકા કામ દોસ્તો કરે છે. ક્યારે ક્યારે છંટકાવ કરવો તેની વાત કરીએ દોસ્તો, તો જ્યારે પણ આપણે કોઈ પણ પાક છે એમાં નવી નવી ફૂટ થવાની શરૂઆત થતી હોય, એટલે સામાન્ય રીતે આપણે સમજો કે વીસ પચીસ દિવસ આજુબાજુથી આ સ્ટેજની શરૂઆત મોટાભાગમાં પાકમાં થતી હોય છે. તો વીસ પચીસ દિવસનો આપણે કે ત્રીસ દિવસનો આપણો પાક થાય તો ત્યારે આપણે આનો પહેલો છંટકાવ કરી શકીએ છીએ. જ્યારે આપણા પાકની અંદર ફૂલ આવવાનો સમય હોય તો એ ફૂલ આવવાના સમય પહેલાં પહેલાં આપણે સાગરિકાનો છંટકાવ કરી શકીએ છીએ. અને જ્યારે ફૂલ આવવાનું બંધ થઈ જાય અને આપણા પાકનું જ્યારે પણ ઉત્પાદન પ્રોડક્શનનું બંધારણ થતું હોય તો તે સમયે પણ સાગરિકાનો છંટકાવ કરવાથી આપણા પાકના ઉત્પાદનમાં ખૂબ જ સારી અસર એની જોવા દોસ્તો મળે છે. પંપ દીઠ માત્રાની વાત કરીએ તો દોસ્તો પંદર લીટરના એક પંપમાં ચાલીસ એમએલથી લઈ પિચોતેર એમએલ સુધી આપ સાગરિકાનો છંટકાવ કરી શકો છો. કંપનીની ભલામણ છે કે એક લીટર પાણીમાં ઓછામાં ઓછું અઢી એમએલ અને એક લીટર પાણીમાં વધુમાં વધુ પાંચ એમએલ સુધી સાગરિકા આપ મેળવી અને છંટકાવ કરી શકો છો. સાગરિકાની બોટલનો જ્યારે પણ દોસ્તો ઉપયોગ કરીએ તો એકાદ બે વખત હલાવી અને એનો ઉપયોગ કરીએ તો એમાં જે કન્ટેનો છે સારી રીતે મિક્સ થઈ જાય અને આપણા પાકને એક સરખું એનું કન્ટેન મળે દોસ્તો. આની કિંમતની ચર્ચા કરીએ તો દોસ્તો પાંચસો ને પચાસ રૂપિયા એક લીટર સાગરિકાનો ભાવ છે અને આપની નજીકમાં કોઈ ઇફકોની જે ખાતર વેચતી આપણી કોઈ સંસ્થા, સહકારી સંસ્થાઓ છે અથવા તો કોઈ ઇફકોની એવી સ્થળ છે કે જે જગ્યાએ ઇફકોના પ્રોડક્ટ આપને મળે છે તો ત્યાંથી આપ સીધું લઈને પણ ખરીદી કરી શકો છો. અને કદાચ એવું શક્ય ન હોય તો આપ ઓનલાઈન પણ આની ખરીદી કરી શકો છો. ઓનલાઈન ખરીદી કરવા માટે દોસ્તો પ્લે સ્ટોરની અંદર ઇફકો બાજાર આપ ટાઈપ કરશો એટલે ઇફકોની ઇફકો બાજાર નામની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધા બાદ આપ એમાં ભાષા પસંદ કરો. ભાષા પસંદ કરી લીધા પછી એમાં એક જગ્યાએ એડ્રેસ નોંધવાની જગ્યા હશે, તે જગ્યાએ આપ જે જગ્યાએ આપને ઇફકોની પ્રોડક્ટ મેળવવાની છે તે જગ્યાનું આપનું પોતાનું એડ્રેસ એમાં ફિલ કરો અને ત્યારબાદ આપ એડ્રેસ સબમિટ કરી અને કોઈ પણ પ્રોડક્ટ છે ઇફકોની એને ટચ કરી અને આપ બેગમાં નાખી એ ઓર્ડર આપ પોતાના ઘરના સરનામા સુધી મગાવી શકો છો. ઇફકોની કોઈ પણ પ્રોડક્ટ છે એની ફ્રી ડિલિવરી છે, કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ લેતા નથી અને તમારા ઘરના દરવાજા સુધી ઇફકો પ્રોડક્ટ પહોંચાડે છે. અને કેશ ઓન ડિલિવરી આપ ધારો તો જ્યારે પણ પ્રોડક્ટ સિલેક્ટ કરો ત્યારે પણ આપ પેમેન્ટ કરી શકો છો, અથવા તો પ્રોડક્ટ જ્યારે આપના ઘરે આપના હાથમાં આવે ત્યારે પણ આપ એનું પેમેન્ટ કરી શકો છો. અને સાગરિકાની સાથે ઇફકોની મોટાભાગની દરેક પ્રોડક્ટ ઇફકો બજાર એપ્લિકેશન ઉપર આપને જોવા મળે છે. તો કોઈ પણ પ્રોડક્ટની આપ ખરીદી કરશો તો આપને ફ્રી હોમ ડિલિવરી મળશે. અને ઇફકો છે એ દોસ્તો આપણી એક સહકારી સંસ્થા છે.
એ પાંચસો પચાસ રૂપિયાની આપણી જે આ સાગરિકાની બોટલ છે, કદાચ કોઈ પ્રાઇવેટ કંપની બનાવતી હોય તો એ જ બોટલનો ભાવ કદાચ આઠસો હજાર રૂપિયા કે બારસો રૂપિયા સુધી હોઈ શકે. ઇફકોની દરેક પ્રોડક્ટ ખેડૂતોને ધ્યાનમાં રાખી અને ખેડૂતોના લાભ માટે બનાવવામાં આવે છે. તો જેટલી પણ ઇફકોની પ્રોડક્ટની આપ ઉપયોગ કરો છો એ તમામ વસ્તુ આપને ખૂબ જ ઉપયોગી થશે અને સાધારણ અને વ્યાજબી ભાવમાં આપને ઉપલબ્ધ થશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ વાત શેર કરજો અને શિયાળુ પાકની અંદર સાગરિકાનો છંટકાવ આપ ચોક્કસ કરજો. આનો આનો આપને ચોક્કસ ફાયદો મળશે. વિડીયો બને એટલો શેર કરો, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.